સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? તો આપણું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો છે ને હમણાં કે બે દિવસથી આપણે વીડિયો ઉતાર્યો નથી, કેમ કે મારે એવું જ થાય ક્યારેક જ તે વીડિયો ઉતારું, ક્યારેક જ બને અને કાંઈ ટાઈમ વગરનો વીડિયો ચડે, કેમ કે મારે પાસે નેટનો થોડોક પ્રોબ્લેમ હોય એટલે ટાઈમ વગરનો વીડિયો ચડે એવું બધું હોય. અને આજે જો એટલા બધા ગોદડા ધોયા, કેમ કે મેલા તો નહોતા, અમારે એટલી બધી તો ગોદડાની વપરાશ નથી, મેલા નહોતા, પણ અહીંયા તપવાનો થોડોક વાંધો પડે ગોદડા તપવાનો. એટલે છે ને મેં કીધું બે વર્ષથી તપાવ્યા નહોતા ને, તો પાવડરમાં બોળીને હારા ધોકાવીને હારો ડોળ કાઢીને પછી સુકવી નાખું એમ. કેમ કે અહીંયા ગોદડા તપાવી તો બબે પાંચ પાંચ ગોદડા તપે તો એની તો વાર લાગે, કેમ કે અગાસી હોય તો આપણે આખી અગાસીમાં નાખી તો એકારે બધું તપી જાય. અહીંયા એવું ન થાય, એકારે ન તપે. મેં કીધું આમ થાય તે ધૂળ થોડીક હોય એટલે મેં કીધું ધૂળ થોડીક કાઢી નાખવી એમ ગોદડામાંથી. તે કાલે તે કાલ તો નહીં પણ પમદી મેં પાંચ છ ગોદડા મેં ડોળ કાઢ્યો હતો પાવડરમાં બોળીને ધોકાવી. મશીન છે પણ મશીનમાં મેં ગોદડું એકારે બધા નાખી તો એક એક નાખવી તોય તે પણ મેં છે ને હાથે ધોઈ અને સુકવ્યા મશીનમાં, એવું કામ કરી નાખ્યું. અને કેટલા છે આજના જો પાંચ છ ગોદડા. થાકી ગઈ હતી એટલે બપોરે પછી થોડીક વાર આરામ કરી નાખ્યો. નકર એક એક ખાડી લાવું, એક ખાડી લાવું ને તો બે ત્રણ દીએ પૂરી કરું, કેમ કે જો કોક આવી ગયું હોય કાંઈક ક્યાંક જવાનું થયું હોય તો એમને કામ પડ્યું રહે, તો એ ટાઈમે ન દેવાય. એટલે આજે હવે બસ આ ગોદડાનું કામ ચાલુ કર્યું છે ને ધોવાનું, એટલે હવે હમણાં કાંઈ ખાડી આપણે લાવશું નહીં. અને મેં કીધું છે ને વટોણા ફોલવા નતા, બે દિવસથી લાવીને મૂક્યા હતા, તે વટોણા ફોલ્યા. હવે મેં કીધું થોડુંક લસણ ફોલ નાખું એટલે મારે બપોરે રસોઈમાં ઉતાવળ ન વાંધો આવે એટલે. તો મેં ફટાફટ હવે મેં પછી હજી અમે છે ને એકારે દસ કિલો દળાવીને પછી એકારે ડબ્બામાં ચાળીને ભરી લઉં, એટલે રોજ રોજ ચાળવાનું રોજ ઢોળવાનું એવું કાંઈ માથાકૂટ ન થાય. એટલે એકારે લોટ ચાળીને ભરી લઉં. પહેલાં વટોણા ફોલ નાખ્યા, ફોલીને પછી મેં કીધું પહેલાં થોડુંક લસણ ફોલ નાખું, પછી લોટ ચાળીને ભરી લઉં, પછી ટાઈમ રહે ને તો પછી થોડીક વાટું કરી નાખીશ. અને હમણાં તો આ રોજ આ ગોદડાની ધોણ હાલશે જ તે, કેમ કે થાકી જવાય ઝાઝા બધા એકારે કામ કરીએ ને એટલે થોડુંક ઉંમર પ્રમાણે આમ તો સારા લાગી, પણ ઉંમર ઉંમર કાંઈ સાથ મૂકે, ઉંમર એવું થાય બધું થોડોક થાકી જાય. એટલે બપોરે ઘડીક વાર આરામ કરી ગઈ હતી. એક જર્સી ધોઈ, પાંચ છ ગોદડા ને એટલા કપડાં અને ઊંચા નીચે કરીને ડોળ તો કાઢવો ને, એટલે કોરા તો મશીનમાં કરી નાખ્યા હતા, પણ તો ડોળ કાઢીને મશીનમાં નાખો એટલે વાંધો ન આવે. મશીન પાછું મને છે ને ચાલુ કરતા ને એમ ફાવતું નથી એમ છે બધું, એટલે સમજ્યા તે. અને અહીંયા હુકાવીને તો કબૂતરનું થોડુંક રહે, એટલે આનકોર કામ કરતા હોય તો ઓલીકોર કબૂતર બધું બગાડે, અને ઓલીકોર કામ કરતા હોય તો આનકોર કબૂતર બધું બગાડે. એટલે અહીંયા જો ગોદડા મેં તપવ્યા હોય તો આપણે ઓલકોર કામ કરવા ગયા હોય તો કબૂતર ખરાબ કરી નાખે, તોય ધોવું જ પડે તે, એમને મૂકવું ગમે નહીં, કારણ કે આ વાપરતા ન હોય ને એટલે. અને મારે જો આ લસણ ફોલવું કે ગમે એ કાંઈક રસોઈ કરવું કે ગમે એ કાંઈક કામ કરવું ને તો મારે આ ચશ્મા તો પહેર્યા વગર મને કાંઈ હુજે નહીં. આમ આઘેનું હુજે પણ નજીકનું ન હુજે, એટલે મને ચશ્મા વગર તો હું લસણ ન ફોલી શકું. એવું છે બધું. અવડી મોટી કળી હોય ને તોય મને આછી આછી દેખાય. એક ગાંઠિયો બે ગાંઠિયા ફોલાઈ ગયા અને છ વાગી ગયા છે પાછા. હવે લોટ ચાળી નાખીશ. હજી જો આટલા તો અહીં છે, બે ચાર ને બે તો હજી હુકાય છે. આ છ ગોદડા ધોયા પછી થાકી ન જાવ, એવું છે બધું. થાકી જવાનું કે ધંધા કરું તો પછી થાકી જ જાવ ને. છ ગોદડાનો ધોઈ નાખ્યા. વેલા હાર લેવાય પડશે પાછા. હાલો હવે તપી ગયા છે તો જો સાંભળી ગયા તો લઈ આવું ગોદડા. દી આથમી ગયા. પછી લોટ ચાળીને ડબ્બામાં ભરી લઉં. આવું બધું છે. તો આજનો દિવસ અમારે જો આવો હતો કામમાં ને કામમાં. સાંજે હિરેનની આવે ત્યારે કાંઈક હોય તો, નકર ઈ થાક્યા પાક્યા આવે ને એને તે કારખાનું રાખ્યું છે ને જીન્સના પેન્ટને પ્રેસ કરવાનો, તો એ બધું આ લોકોને પૂરું કરવાનું હોય બાપ દીકરાને. જો કે જરૂર હોય કોઈ કારીગર ન આવ્યા હોય ને તો મને લઈ જાય, નકર નહીં તો ત્યાં જવું પડે એવું કામ હોય ને તો મને એમ કે આજે કારીગર નથી આવ્યા તો તું આવજે, તો જવાનું, નકર નહીં.
હવે છેલ્લે છેલ્લે રસ ઉપર.
છેલ્લે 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 થાકી ગયા, પથારી થઈ ગઈ જો કા
હમ.
કેવા થાકી ગયા.
થાકી તો જઈએ, ઉંમર થઈ ગઈ ને આપણી.
હમ થાકી જાય કા.
હમ.
તો એવું થોડું બને, એવું તમને કોઈ કહે કે તમે કાંઈ કામ કરવા નથી જાતા એમ.
હમ.
અત્યારમાં દાંત કઢાવવા મળ્યા, ખેલ કરે ત્રણ દી થયા બહુ દાંત કઢાવે ને એ દાંત કઢાવે તો મને બીક લાગે કે કાંઈક થવાનું નથી નવીન એમ.
તમે બહુ ન દાંત કઢાવતા, મને છે ને બીક લાગે. તમે દાંત બહુ કઢાવો ને, ત્રણ દીથી બહુ દાંત કઢાવો છો. એક ધારા નકરા. પાછા હું વિચાર કરો છો?
વિચાર કરું, પ્રગતિ કરવી છે.
આગળ એમ.
હમ.
શેટી ઉપરથી ગાડલા લઈ લેવી ને નીચે નાખી દઈ કા?
હમ કસરત થાય બાને થોડી.
હા, હાલો તો હવે પોણા દસ થઈ ગયા.
પોણા દસ વાગી ગયા.
હમ આજનો દિવસ અમારો આવો હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ જો થાક્યા પાક્યા ને બગલા ખાય મોટા ને મોટા.
અમારી ચેનલને આગળ વધારજો.
હા,
ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ. સવારમાં પાછા જાગી માતાજીની દયા હશે તો નવા બ્લોકની શરૂઆત કરીશું.
કરશું. કાંઈ ટાઈમ નથી રહેતો કા?
હમ
એવું થાય છે ટાઈમ.
કામ હોય ને થોડું થોડું એમાં.
હમ થોડું થોડું કામ હોય અને બીજું શું હોય?
હમ ઘરકામ હોય.
પછી જોઈ લાંબાઈ થઈ ગયા. એક હાર કેટલા ઓશિકા મૂક્યા તમે?
હમ
હમ
બે મૂક્યા ભાઈ, ફોન ઘડીક જોવાનો હોય ને તો ઊંઘ આવી જાય એમ.
છે.
આ તો મને એવું લાગે રાત્રે ભૂખ લાગશે.